દીકરીઓની સુરક્ષાની મોટી મોટી વાતો વચ્ચે ગુજરાતમાં દુષ્કર્મના બનાવો વધતા રાજ્યની દીકરીઓ અને એમના પરિવારને ભય અને અસલામતીનો અનુભવ થઈ રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જાળવવાના સરકારના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. સૌથી સલામત ગુજરાત રાજ્ય છે એવું કહેવાય છે, પણ દર અઠવાડિયે, દર થોડા દિવસે, દર 2 દિવસે આવતી ઘટનાઓ એ દાવાને પોકળ સાબિત કરે છે. મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત રાજકારણીઓના ભાષણ અને નિવેદનો પૂરતી સીમિત રહી ગઈ છે. ગાંધીના ગુજરાતમાં દરરોજ ગુનાનો ગ્રાફ ઊંચો જઈ રહ્યો છે. જો કાયદો કડક છે તો પછી હેવાનો કેમ બેખોફ બન્યા છે? દાહોદ, વડોદરા, સુરત, અમદાવાદ કેટલાય શહેરોમાં કેટલી બધી ઘટનાઓ બની રહી છે, તો એ કેમ બની રહી છે જો કાયદો કડક છે? તો ગણ્યા ગાંઠ્યા અને આંગળીના વેઢે ગણી શકાય એવા કેસમાં કડક પગલાં ભરાય છે અને મહિલાઓની સુરક્ષાનો મુદ્દો બનાવીને ખોબલે ખોબલે વોટ લેવાય છે. જો એકાદ બે ઘટનામાં ગણતરીના કલાકોમાં પોલીસ આરોપીને પકડી શકતી હોય તો દરેક ક્રાઇમ કેસને આ પ્રકારની પેટર્નથી કેમ સોલ્વ કરવામાં નથી આવતા? ગૃહ રાજ્યમંત્રી કેમ નક્કર સિસ્ટમ ઊભી નથી કરી શકતા કે જેના લીધે ગણતરીના કલાકોમાં દરેક ગંભીર ગુનો ઉકેલાઈ જાય અને ગુનેગારોને કડકમાં કડક કાર્યવાહીનો ડર રહે? વાત કરવી છે બનાસકાંઠાની કે જ્યાં કાયદાનો રક્ષક પણ ગુનામાં સંડોવાયો છે. પોલીસ કર્મચારીઓ પણ પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. શું છે બનાસકાંઠાની આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. બનાસકાંઠાના ભીલડી ગામ છે બનાસકાંઠાનું, જ્યાં એક મહિલા છે જેને એના પતિ સાથે કજિયો થાય છે, કોઈ બાબતે એમને બંનેને ઝઘડો થાય છે અને એ મહિલા એના પિયર રહેવા માટે જતી રહે છે. એના પિયર ગયા પછી અમુક લોકો છે કે જે એને સારા ભવિષ્યની લાલચ આપે છે, એને નોકરીની લાલચ આપે છે અને અમુક લોકો એવા છે કે જે એનો ફાયદો ઉઠાવે છે કે અમે વાત કરીશું બધું સરખું થઈ જશે, અને એ લોકો પછી એ મહિલાને લઈ જાય છે અને એની સાથે દુષ્કર્મ આચરે છે. પતિથી અલગ રહેતી એ મહિલા ફરિયાદ નોંધાવવા માટે જાય છે. ફરિયાદ નોંધાવવા જ્યારે જાય છે તો એની ફરિયાદ લેવામાં મોડું કરવામાં આવે છે. જો એની ફરિયાદ એ સમયે તાત્કાલિક લઈ લેવામાં આવી હોત તો જે આરોપીઓ છે એ છટકી શકે એવી ક્ષણ એમને ન મળી હોત. એ મહિલા ફરિયાદ કરવા માટે ગઈ હતી. 5 લોકો એના પર દુષ્કર્મ આચર્યું છે. એક મનુભાઈ નામના ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, એક શંકર ચૌધરી નામના એક ભાઈ છે, એક અર્જણભાઈ છે જે પોલીસવાળા છે, એક બિયારણનો વેપાર કરે છે એવો વ્યક્તિ છે અને બીજો એક વ્યક્તિ છે. આ 5 લોકો છે કે જે એના પિતાની ઓળખાણમાં ક્યાંક ને ક્યાંક હોય છે. એ મહિલા જ્યારે ઘરે જાય છે ત્યારે આ લોકોની સાથે એના પિતાના સંબંધ હોવાના ઘરે આવરો જાવરો બોલાચાલી થાય છે. એ મહિલાને એ નોકરીની કે બીજી કોઈ સારી લાલચો આપી અને પછી એને ફસાવે છે. એ મહિલા છે એ જ્યારે ફરિયાદ કરવા જાય છે તો પોલીસ કર્મચારીઓ પણ એની સાથે આ ખરાબ વર્તન કરે છે એવી એની ફરિયાદ છે.
જ્યારે એ ફરિયાદ લેવા ગઈ એમાં મોડું કરવામાં આવ્યું, પછી જ્યારે પાછી ફરિયાદ નોંધાવવા ગઈ તો જે બાકીના બે પોલીસ કર્મચારીઓ છે એમનું નામ હટાવી લેવાનું એમણે ખુદ કહ્યું. આ એટલા માટે કહ્યું કે પહેલાં જો કદાચ ફરિયાદ લઈ લેવાઈ હોત તો બધે બધા લોકોના નામ આવી ગયા હોત. અત્યારે મહિલાની ફરિયાદ તો નોંધાઈ છે, કેમ કે એસપી અક્ષયરાજ મકવાણાએ આદેશ આપ્યા હતા પોલીસ સ્ટેશનમાં કે જાઓ, એ મહિલાને મળો, એ કેમ ફરિયાદ નથી નોંધાવવા માંગતી, એ નોંધાવવા માંગે છે કે નહીં, એ નથી નોંધાવવા માંગતી તો કારણ શું છે અને નોંધાવવા માંગે છે તો કારણ શું છે, આ બધા જ વિષયો જાણો અને એને ન્યાય મળે એ પ્રકારનું કામ કરો. આ પાંચ લોકો છે કે જેમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મનુભાઈ છે જે પોતાને સાંસદ પરબત પટેલના સગા ગણાવી રહ્યા છે, એની સાથે અર્જુનભાઈ છે જે પોલીસમાં કામ કરે છે, એની સાથે બિયારણનો વેપાર કરતી પણ એક વ્યક્તિ છે, એની સાથે શંકર ચૌધરી નામની પણ એક વ્યક્તિ છે. આ પાંચે પાંચ લોકોની સામે હાલ તો ફરિયાદ નોંધાઈ છે. ડીસા અને અંબાજી અને આસપાસના વિસ્તારોમાં લઈ જવામાં આવી એ યુવતીને, એ મહિલાને, અને એની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. એ જ્યારે પિયરમાં હતી ત્યારે એની સાથે ફોન પર આ પ્રકારની ધમકીઓ, એની કોઈ બીજી બહેન છે તો એને પણ સાચવી લેવામાં આવશે, આ પ્રકારના અભદ્ર શબ્દો એ લોકો દ્વારા એને કહેવામાં આવતા હતા. એ સ્ત્રી જ્યારે એના પતિના ઘરે આવી ત્યારે પણ એને સતત એના ફોન પર ફોન આવી રહ્યા હતા અને એ ફોન અને બધું જ જે થઈ રહ્યું હતું જેના કારણે સખત ટેન્શનમાં હતી. એની સાથે 3 મહિનાથી આ પ્રકારના કૃત્યો ચાલી રહ્યા હતા. એને ધમકીઓ આપવામાં આવતી હતી, જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતી હતી, ફસાવી દેવાની ધમકી આપવામાં આવતી હતી અને બ્લેકમેલ કરવામાં આવતી હતી. એના પતિએ એને કારણ પૂછ્યું કે તું સખત ટેન્શનમાં કેમ રહે છે? એ મહિલાએ જવાબ આપ્યો કે મારી સાથે આ પ્રકારની ઘટના બની છે. એ બંને પતિ પત્ની પછી ફરિયાદ નોંધાવવા જાય છે અને પછી ફરિયાદ લેવામાં મોડું કરવામાં આવે છે. મોડું થાય છે એના કારણે પાછા એ ફરિયાદ કરવા માટે તૈયાર નથી થતા અને થાય છે તો એક બે લોકોના નામ કમી કરાવવા માટે થાય છે, જાય છે. અત્યારે જે ફરિયાદ નોંધાઈ છે એમાં આ લોકોના નામ જે મેં તમને કહ્યા એ લોકોના નામ નોંધાયા છે. હવે આગળની કાર્યવાહી શું કરવામાં આવે છે, એ કોણ છે, એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એ જે બિયારણનો ધંધો કરે છે એ વ્યક્તિ કોણ છે, કેમ આ રીતે મહિલાને ફસાવવામાં આવી, એ બધા જ વિષયો પર તપાસ થશે. પોલીસ કર્મચારીની સંડોવણી નીકળશે તો એના પર પણ તપાસ કરવામાં આવશે. સૌથી મોટો સવાલ એ છે કે પતિથી અલગ રહે છે એનો અર્થ એ નથી કે એ કોઈની પણ સાથે જઈ શકે છે, કોઈ પણ એના પર કોઈ પણ પ્રકારનું કૃત્ય કરી શકે છે.
જે રાજ્યની અંદર, જે શહેરોની અંદર દીકરીઓની સુરક્ષાની સૌથી મોટી વાતો થતી હોય છે, એ જ જગ્યાઓ પર એની સાથે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે કે જ્યાં તો એ ન પોતાના પરિવારને કહી શકે, ન એ પોતાના પતિને કહી શકે. આ મહિલા એટલી નસીબવાળી હતી કે એના પતિ એની વાત સમજી અને એની સાથે ફરિયાદ નોંધાવવા માટે ગયા. બાકી મોટાભાગની ઘણી બધી ઘટનાઓ એવી આવે છે સામે કે જ્યાં ન્યાય મળે છે ક્યારે? જ્યારે દીકરી મરી જાય ત્યારે. ત્યાં સુધી એને ન્યાય મળતો નથી. ન્યાય મેળવવા માટે મરવું પડે છે એવી સિસ્ટમ આપણે ત્યાં ઊભી થઈ છે. એટલે અપેક્ષા એ રાખીએ કે પોલીસ કર્મચારીઓ પાસે જ્યારે આટલી ગંભીર ગુનાની કોઈ ઘટના આવતી હોય તો એ પહેલાં તો સૌથી પહેલાં એમની પ્રાથમિક ફરજ એ છે કે એ પહેલાં ફરિયાદ નોંધી લે, પછી તપાસ કરે. પોલીસ કર્મચારીઓએ ફરિયાદ લેવામાં મોડું કેમ કર્યું એનો પણ જવાબ મળે એવી અપેક્ષા રાખીએ છીએ. આ ઘટનામાં એ મહિલાને ન્યાય મળે એવી અપેક્ષા રાખીએ છીએ. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.